Gujarat રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની સાથે સ્પોર્ટ્સમાં નવી ઊંચાઈઓને પહોંચી દેશમાં નામના મેળવી રહી છે, ત્યારે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત રાજ્ય કક્ષાની અડસઠમી રગ્બી ટુર્નામેન્ટનું આયોજન વ્યવસ્થા કથળી ગઈ હોય તેવો વિડીયો વાયરલ થયો છે. નમસ્કાર, હું છું ડોલી પંડ્યા અને તમે જોઈ રહ્યા છો News for India. Gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના વિભાગ અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ગાંધીનગરના સેક્ટર પંદરમાં રાજ્ય કક્ષાની અડસઠમી રગ્બી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સ્પોર્ટ્સ હોસ્ટેલ ગાંધીનગરથી એક ટીમ મેનેજરનો વિડીયો ફરતો થયો છે. આ વિડીયોમાં મેનેજર કહે છે કે આ ટુર્નામેન્ટમાં આશરે પચાસક ટીમોએ ભાગ લીધો છે, જેમાં ચાર ટીમ છોકરીઓની પણ છે. છતાં પણ હોસ્ટેલમાં રેક્ટર, સિક્યોરિટી કે કોઈ બીજું સાર સંભાળ કરવા વાળો નથી અને પીવાના પાણી કે બેસવા માટે ખુરશીઓ કે પાર્ટિસિપન્ટ્સ માટે સુવાની પણ યોજના વ્યવસ્થા નથી. સાથે જ રગ્બી ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરનાર દરેક ટીમ મેનેજર પાસે રૂપિયા એક હજાર ડિપોઝિટ લેવામાં આવ્યા છે. ટીમ મેનેજર પાસેથી લેવાતી ડિપોઝિટનો ઉલ્લેખ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા બહાર પાડવામાં આવેલ પત્રમાં ક્યાંય પણ કરવામાં આવ્યો નથી. હવે આ વાયરલ વિડીયો ગુજરાત સરકાર માટે તપાસનો વિષય છે.
સ્પોર્ટ્સ હોસ્ટેલ ગાંધીનગર, જેની અંદર આજે અંડર ફોર્ટીન, સેવન્ટીન, નાઇન્ટીન રાજ્ય કક્ષાની રગ્બીની ટુર્નામેન્ટ ચાલે છે, જેમાં લગભગ બાવન ટીમો, પચાસેક ટીમો આવેલી છે, જેમાં ચાર ટીમો છોકરીઓની પણ છે. રાત્રે હોસ્ટેલની અંદર નથી કોઈ રેક્ટર, નથી કોઈ જવાબદાર વ્યક્તિ. રાત્રે સવા ત્રણ વાગે અમે અમદાવાદ ટીમના કોચ મેનેજરશ્રીઓને રૂમમાંથી બહાર કાઢીને એવું કહેવામાં આવેલું છે કે આ તમારો રૂમ નથી, તમે બહાર જતા રહો. અમે ત્રણ સવા ત્રણ વાગ્યાના બહાર બેઠા છીએ. અહીંયા બાળકોને કંઈ થઈ ગયું તો એમને સાચવવાવાળું કોણ? એની જવાબદાર વ્યક્તિ કોણ છે જે એ હોસ્ટેલ અને બાળકોને સાચવે? તમે જોઈ શકો છો, આમાં કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી, નથી કોઈ સિક્યુરિટીવાળા. આ છે આપણા સ્પોર્ટ્સની હાલત. ગુજરાત સ્પોર્ટ્સની અંદર કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા હાજર નથી. રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટ થવા જઈ રહી છે, જેની અંદર વિદ્યાર્થીઓને રોકાવા માટેની પણ કોઈ વ્યવસ્થિત સગવડ નથી, નથી પાણી પીવા માટેના કોઈ પાણીના જગ મૂકેલા નથી, કોઈ બેસવા માટેની ચેરની વ્યવસ્થા. રાત્રે ત્રણ વાગ્યે શિક્ષકોને બહાર કાઢીને એવું કહેવામાં આવે છે કે ભાઈ, તમારી આ જગ્યા નથી, આ રૂમ તમારા માટે નથી, બહાર જતા રહો. અહીંયા કોઈ અધિકારી હાજર નથી કે નથી કોઈ સિક્યુરિટીવાળા. ના કરે નારાયણને કાલે છોકરાઓને કંઈ થઈ ગયું અંદર, તો અંદર કોઈ આવી ગયું અને કંઈ બાળક ઉપર કંઈ કોઈ અટેક કરી લીધો કે કંઈ આ અનિચ્છનીય બનાવ બની ગયો, તો છોકરાઓનું ધ્યાન રાખવાવાળું કે કોઈ જવાબ આપવાવાળું વ્યક્તિ કોણ? અહીંયા કોઈ હાજર નથી. તો મારી એક સરકારશ્રીની એક નમ્ર વિનંતી છે કે આના ઉપર ન્યાયિક પગલાં ભરે અને વિદ્યાર્થીઓને અને અમને બધાને ન્યાય મળે એવું કંઈક કરે. Thank you.